નવી ભરતીઓ છે આવી ચૂકી છે. આ સમગ્ર ભરતીઓ છે પ્રાઇવેટ છે, પરંતુ જે કેટલાક મિત્રો એવા છે કે જેમણે તાજેતરની અંદર જ બી બીએડ છે કમ્પ્લીટ કરેલું છે ને જોબની શોધમાં હોય, તો એવા તમામ મિત્રોને આ ભરતી છે ઉપયોગી થવાની છે. તો બીએડ ન કરેલું હોય, માત્ર એચએસસી અને એસએસસી કરેલું હોય તો પણ તેમની માટે વડાપ્રધાન આત્મનિર્માણ ભારત અંતર્ગત ભરતી છે. તો ત્રણ ભરતીઓ આપણે ટોટલ આ વિડીયોની માધ્યમથી જોવાની છે, તો જોઈ લેજો. અને મિત્રો, જેમ તમને અહીંયા જોવા મળે છે કે પ્લે સ્ટોરની અંદર આપણું GYANZALAK એપ્લિકેશન આવી ચૂક્યું છે અને GYANZALAK એપ્લિકેશનને આપ અત્યારે જ ડાઉનલોડ કરો, કેમ કે હવે તમારે જે તમામ ભરતીઓ છે એમાંથી ઘણી બધી ભરતીઓ છે જેની માહિતી અમે એપ્લિકેશન ઉપર અપલોડ કરવાના છીએ, તો તે માટે ચોક્કસથી આપણે ડાઉનલોડ કરેલી હોવી જોઈશે. તો ચોક્કસ ડાઉનલોડ કરી લેજો. અને વાત કરીએ હવે આજની ભરતી અંતર્ગત, તે પહેલાં વિડીયોને ચોક્કસથી લાઇક અને તમારા શિક્ષક મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલતા. ડિસ્ક્રિપ્શનમાં આપેલા વોટ્સએપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જ્યાં તમને ટીચર રિલેટેડ કોઈ પણ જોબ હોય એની ઇન્ફોર્મેશન છે એ મળતી રહેશે. પહેલી વહેલી ભરતીની જો હું વાત કરું તો પહેલી ભરતી આવી ગઈ છે અગિયાર બાર આંકડાશાસ્ત્ર, બીકોમ એમકોમની ભરતી પણ છે મિત્રો. નવથી બાર ગુજરાતી મીડિયમની અંદર સંસ્કૃત, બીએ બીએડ માટેની ભરતી છે. આંકડાશાસ્ત્ર અને ગુજરાતીની બે જગ્યાઓ છે અહીંયા છે. દાનેવ વિદ્યાલય, લાંબાવદર, કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર છે નોંધી લેજો, નવ્વાણું જીરો ચાલીસ અડસઠ પાંચસો પાંચ. અને મિત્રો ખાસ યાદ રાખજો, પગાર સિવાય તમને રહેવાની જમવાની ઉત્તમ સગવડ છે અહીંયા મળવાપાત્ર રહેવાની છે. તો આ બાબતે જાણકારી છે તમારી પાસે હોવી જોઈએ. અને મિત્રો આગળ વાત કરું તો સત્તાણું ત્રણ અઠ્યોતેર તેતાલીસ એકસો ને બેતાલીસ આ બંને નંબરો છે જેની ઉપર આપ કોન્ટેક કરીને વધારે વિગત છે મેળવી શકો છો. નેક્સ્ટ ભરતી મિત્રો જોઈએ તો આ ભરતી પણ ફ્રેન્ડ્સ આવી ગઈ છે. એકેડેમિક યર બે હજાર એકવીસ માટે English medium primary, secondary અને હાયર સેકન્ડરી સ્કૂલ માટે મિત્રો ભરતી છે. એમએ, બીએ અને બીએડ ઇંગ્લિશ અને સોશિયલ સાયન્સ સબ્જેક્ટ માટે છે. BSc, MSc, B Ed mathematic અને સાયન્સ સબ્જેક્ટ માટે છે. મિત્રો અહીંયા માત્ર તમારે તમારું ઈમેલ આઈડી છે મોકલવાનું છે અને ઈમેલ આઈડીની અંદર તમારું સીવી કે રિઝ્યુમ તમારે મોકલવાનું રહેશે અને ડિટેલ છે એ મેન્ટેન કરવાની રહેશે મિત્રો. હવે ટ્રેન ટર્નિંગ પોઈન્ટની વાત કરીએ તો વાલાસણા રોડ ઈડરની અંદર મિત્રો આ ભરતી છે, તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલની અંદર. આ અગાઉ પણ મિત્રો આ ભરતી વિષયક આપણે માહિતી આપી ચૂક્યા છીએ, માત્ર રિમેમ્બર માટે આ એડવર્ટાઇઝમેન્ટ એડ કરેલી છે. તો આ થર્ડ જોબ છે એ છે વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારત પ્રોજેક્ટ અંતર્ગત વીસ વર્ષથી કાર્યરત કંપની માટે છે મિત્રો. કોઈ પણ કંપની માટે હોય એટલે તમારે પોતે એની તપાસ કરીને યોગ્ય એપ્લાય કરવાનું રહેશે. અમે માત્ર તમને એક માહિતી આપી રહ્યા છીએ કે જે માહિતીના માધ્યમથી આપ એપ્લિકેશન છે એ કરી શકો. દરેક ઉમેદવારોએ સંપૂર્ણ વિગત સાથેનું રિઝ્યુમ, બાયોડેટા વોટ્સએપ અથવા ઈમેલ પર મોકલવાનું રહેશે. વાત કરીએ ક્વોલિફિકેશનની તો એમબીએ માટે સોળ જગ્યાઓ છે, બીબીએ માટે બાર, ગ્રેજ્યુએટ કોઈ પણ હોય, આર્ટ્સ, કોમર્સ કોઈ પણ વિભાગ હોય, તમે પાંત્રીસ વેકેન્સી આવેલી છે. એચએસસીની પંદર અને એસએસસીની સત્તર વેકેન્સી છે અને અન્ય જગ્યાઓ દસ જેટલી છે. લિસ્ટ કર્યા બાદ તમામ ઉમેદવારોના રિઝ્યુમ અને બાયોડેટાને શોર્ટ કરવામાં આવશે અને દેન તમારી તમને ઇન્ટરવ્યૂ માટે છે બોલાવવામાં આવશે. તો આની માટે તમે ઈમેલ એડ્રેસ છે નોંધી લેજો, આત્મનિર્ભર યુવા at the rate Gmail dot com અને મોબાઈલ નંબર નોંધી લેજો છન્નું આઠ છોતેર છન્નું જીરો છન્નું. તો આથી મિત્રો ત્રણ ઉત્તમ વેકેન્સીઓ કે જે હાલમાં ચાલી રહેલી છે ને જેની માટે તમારે એપ્લાય કરવું છે એ જરૂરી છે, તો એપ્લાય ચોક્કસથી કરી લેજો મિત્રો. અને કોઈ ટીચર્સ ભરતી રિલેટેડ તમારે ઇન્ફોર્મેશન જોતી હોય, કોઈ ટ્વેલ્થ પાસ રિલેટેડ ઇન્ફોર્મેશન જોતી હોય, કેન્દ્ર સરકારની હોય કે ગુજરાત ગવર્મેન્ટની હોય, તમામ ભરતી માટેની અપડેટ્સ અહીંયા તમને મળતી રહેશે, તો જોડાવાનું બિલકુલ ન ભૂલતા. Thank you.